દેવજી.
હા.
યાર કે યાર, તમે તો હું કેટલું આટલું પીધું છે, એમાં તો કેટલા ફગ છે આલા તો.
હા, પણ હું અરે હું ફગાય હેડા મત કંટાળો આવે, કઈ નહીં હેડ્યો ક્યાંથી.
તારે હા, કઈ નો હેલ્યો?
અને આ પુણ્ય પુણ્ય કને નહીં નસતા વચ્ચે.
આ પૂરીઓ અત્યારે કોઈ પૂરીઓ નાખી ગયું હોય?
એ કે મેં ઓણી દાણા પુણી કોકને નહીં ગયો.
આ હોળી ચો છે? આ તો ધૂળેટી છે.
ઓણી તો જૂને છે.
આ પીધો નહીં ખાય પડતી.
તો સોનું જ નહીં.
ના, સોનું નહીં, પૂરી જ ચીડીઓ છે એટલી સડી છે, જુઓ તો ખરા.
તાન પુણી જ છે. ત્યાં પુણી દે છે પછી ઓણી દાણા પુણી કરીએ છે.
આ શિકાર કને કરીએ છે આવી?
એ કે ઓણી દાણા તો આપણા ઓણાય ના નખો.
આ કોઈ પબ્લિકને ખબર જ પડતી નહીં.
તાન ઓણી દાણા પુણ્યો કરી.
શિયા ટાઈમે હું કરવું, શિયા ટાઈમે હું કરવું, ખબર જ પડતી નહીં શું કરવાનું.
હા સાહેબ, ફોન થઈ ગયા હું નાખા પાછું મને.
હું કદી આખી જિંદગી પીધો પણ કોઈ દાડો હોઠે દાડો નહીં.
એવું જ્યાં તાર એટલે તો ડોસી કૂટી જ નાખશે ભાઈ.
તારે
ડોસી તો વનબા તો મારતી દેશે ભાઈ હો પછી.
ડોશી મને ના આલી કે ભાઈ, ડોશી તો આપણાથી શેતી રે.
તારાથી બીક લાગતી હતી ડોસી ના.
દેવાય ડોશી તો એક એક આખો તો કરો ને, ડોશી બેસી જવું પડે.
હા, એ આખોટા નહીં બેઠી હોય ડોસી મનથી કહો ચોક મીને ને તો હા નાના મની જાય.
તો અલ્યા હું મરી જાઉં?
તાણ
હું મરતો છું કે મારો તો 100 વર્ષનું આખું છે.
આમાં એવું.
કઈ હાલ ટસકા મેલો ને તો આ તો બાપુ આમ આમ જ હેડે.
હા હા, અને ઓણી દાણા છે તો કને ફોને?
આ હું શું હોળી છે, દિવાળી હોળી યાર.
હવે ઓણી નહીં તાણા તે તો કને ફોને ઓણી દાણા?
આ ટેટો શિયાળ ફોડ્યો, આ ટેટો ફોડ્યો શિયાળ, પેલો એ નક્કી કરવું પડશે.
હા, અને એ પણ એ ધૂળેટી દાણા
ધૂળેટી દાળ દારૂ પીવાનો, ટેટો ફોડવાનો.
ની ગમે તે તો પણ આપણા ધૂળેટી કેમ કઈ કાઢવાની? હવે ઓણી કરવી કે દીવાની કરવી?
તારે આ ધૂળેટી શેમ કઈ કાઢવાની? આજ તો જન ખ્યાલ મેળવો ને આ ફોડ્યો શિયાળે નક્કી કરવું પડશે.
નક્કી જ કરવું પડશે. ઓણી દાણા ઓનાઈ ફોન ફોન હવે બીજો ફોન ના આવવાની તો
બીજો ફોડ્યો આ સબ કોઈ વાદળ શું લાગતું હોય?
ઠીક હે. તારા અડધી રાત ના
અડધી રાતે કોઈ જોબુ ખાવા આવ્યું હોય તો
અત્યારે ઉનાળાનો જમવો આવો.
મને તો ખબર નહીં કઈ આવે.
તાણ હું આ તો ઓણી તો ફાગણ મહિનામાં આવો. બીજો છે તો પૂછે હું કરવાની?
બીજો છે તો સબ ફોડ્યો છે. આ જોબુ નતો, જોબુ ખાવા આવેલો એ વાદળો.
હા, જમો ખાવા આવી ગયા તાણે.
તારે તાર
અને હવે નજીક જ ફોન છે પાછા તુજા એને હોમાં દેખો શું કરવાનું
દેખો છે, આ તો ખાસો બધો લઈને બેઠા છે.
તાણ.
હા
પણ આપણે આગેવાન છીએ અને ઓણી દાડા એના દીવાની કઈ થોડું તાને તાણ તાણ કોણ છીએ તાણ?
હા, ચાલતું આપણે આગેવાન છીએ, આપણે તો આગેવાન છીએ, આપણે તો ફાલ્યો ગળાવાળા છીએ.
તાણ હું છીએ તાણ? એ ફાડે કે લાવવા વાળા પણ ખરા.
તારે
હા, તને ફોને મને તો સોડું પાઈ મેં તાણ હું
સોલું પડે તો સોલું પડે. મને કોક શું છે તો મારું દોસ્તું બારી કૂટું છે.
આ જ્યાં કે આ હું નહીં આવું.
આ ગોળી છે, આ તો પેલી ખાવાની.
પેલા ફોન ફોન કરીને જો કે શું કરવાનું હોય ને આ જો કે આ મળી ગયા કોઈ નાખવા મંડે હવે તો કરવાનું.
કોણ આ તો મેળવા નહીં, આ તો ઘોઘરી જઈને લૂંટો પડવો છે.
ગોગની દૂસો ગોગની જ ના છે કને હાપુજી બીક નહીં ના છે.
તારે આ બીક તો લાગી નહીં કે તમારે આમ કરે તમારા ધબકારા.
પણ
આ 180ની સ્પીડમાં તો સાચી પડે છે તમારે.
પણ ચેતો તો મને જબ્બર બીક ના કરે એટલે.
બીક લાગે?
તાણ.
અરે ભૂ નહીં, આની બીક લાગે. હેલો, આ ટેટો એક ટેટો લેવા જેવો નહીં હોવાનો.
મને ઈવાનો એક નહીં ના આવ્યો. એ આવી ગઈ છે ને. કોણ જાય છે આની બેન આવી ગયા હું કીધું હોય.
શું હતું એનું જોજો,
એનું જ તો.
એનું જ છે.
તાણ પણ ઓન ચાર નહીં મેળો આપણા પગમ ગાની નાખે બધા જતા સાફ કરી નાખા ભાઈ.
સાપ કરી લેવા છે, લોહાના પગમ ગાળી લેવા છે.
શું કીધું? અને અડધા ફોન નહીં જાય છે જ્ઞાન એટલે છોકરાને બદલ આવ્યું તમારા. શું કીધું?
મારે તો ટીકરીઓ લેવી છે, ટીકરીઓ બળાય તો ના કે.
ચીકણે પેલી હાફની ગુણીઓ હોય ને એ લઈને જાવ કોઈ ફૂન સાન આવી જાય.
હા, પેલા જ્યાં હતા એટલે આપણે શું બોલતા, આપની ગોળીઓ ફૂ કે ન્યાકડા હાફ ખબર ને.
શું કીધું? હા, એ હા પણ એની જ નહીં. આ હા અનુભવ બીજું આવ્યું પણ જો કેટલા બધા ભેના થયા ઓણીને દાડા
આ બીજું આવ્યું હાલ. હા, હોળી લાલા, અરે દિવાળી કરી શું હાલે?
નીચે કેમ પણ આપણે બેઠે દીવાની હેના કણી એને.
હા, આ પેલું કાળું કાળું બેઠું છે, અરે પેલું આઘું.
હા પણ આપણે એક વાત કરવાનું ભાઈ, ઓના બધા ચેતા પોણી ના કામ બાજુ બે ત્રણ આ બાજુ ભાઈ, બે ત્રણ પેલા એ બધા હોમા હોમા ચેતા જ નો જ કરે છે એટલે આપણા પગમાં આયા.
હા, ઓન શું કરવું છે ખબર?
હા
ઓના હું સાફ કરાવું, પેલા તમે સાફ કરાવો.
હા હા, બે જણા હોમામાં થઈ ગયે અને મેં એકબીજાનો ફાયદો ઘણા ઘણા કરીએ બધો ફોન ના કયું કીધું.
અને ખાલી ગળા ગળા કરીએ ને, આના જો દિવાળી સમજીને બેઠા હોય ને તો ડોહાના બેના ટેટા સાફ કરે ને સવારે ધૂળેટી ચાલુ કરી દઈએ.
હા હા, આવાને આ તો રાતે નાતે ધૂળેટી થાય ને એવું કરાવીએ હોમાનું કીધું.
રાતે ધૂળેટી ચાલુ. હા, ખ્યાલ મેળવો નહીં પણ મય મય ધૂળેટી જ કરાવી છે.
મય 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 નણે કરાવડાવીએ ધૂળેટી જ કરાવી બીજા આપણે ભલે ઈવને દિવાળી કરી હોય ને તો આપણે ધૂળેટી જ કરી નખાઈએ.
હા, ધૂળેટી જ કરાવી છે ને પછી દારૂ લાવવો છે.
હેણો શું કીધું? હા હેણો.
ચાલુ કર, ચાલુ કર.
એ
હજુ હજુ હજુ.
હરજો હરજો.
જલ્દી જલ્દી તારા મંડળ હળગાવ, તારા મંડળ હળગતા નહીં તારા મંડળે.
યાર નકલી લાયા હતા તારા મંડળ.
આ ટેલું ભા લાયા ઈવન જેવા ઉપર લાયા.
હરજો હરજો હરજો.
પેટી નહીં,
પેટી આ પડી પડી.
આ કોની ટેલું લઈ લો કે તાર
આ રે ટેલું પણ ગુજામ છે તો બોલતાય નહીં.
આ ભૂજાઓ પડી ગઈ.
ગુજામ ને ગુજામ નાખી ઘેર લઈ જાય પેટી. આ હળગતું એને ડુપ્લિકેટ તારા મંડળ ઉપર લાયા.
હા વહી ગયો તારા મંદિર ની હાલત તો.
બીજી હળગાવ, બીજી હળગાવ જલ્દી.
ટેલું પણ તારા તો હળગતું નહીં, પણ દુકાન વાળા છેતરીને તમારે જતો રહ્યો.
આ તારા મંડળ છે કે અગરબત્તી છે?
પણ એક એક હળગાવો કહો.
હળગતી
પણ મોટો માર્ગ બધો હળગા કે
પેટી લાવજો તો કોઈ ના આવડે પેટી લાવો.
અગરબત્તી હળગાવો, અગરબત્તી.
અગરબત્તી હળગા
હવ
તમારી જિંદગીમાં કદી હળગાયો તો બેવાની.
આ તેલું પાક ડુપ્લિકેટ ઉપાડીને લાયા.
લાલ સારું છે. એ હરજો હરજો હરજો
એ હળગ્યો.
હળગ્યો, હળગાવો હળગાવો.
હરજો.
અરે હળજો, મારા હળજો.
મારે તો હળગાવ.
ઓહો, હગાવ હગાવ, જલ્દી પતી જાય દિવાળી નકર.
હરજુ ટેલુબા, હરજુ.
હજુ હજુ.
હરજુ હે, હરજુ હરજુ. અરે તણખા ઉડાડો છો વાકન.
હો હો, આ તણખા બણખા બધું ઉડી જાય તું.
એ હે, હરજુ કરી દે.
હજુ હજુ, આ 25 જવાય છે.
આરે હળગાવ ટેટો, આરે હળગાવ.
હગા હગા,
હળગા હળગા હળગા.
આરે ટેટો હળગાવ.
જલ્દી જલ્દી ઓલો જાય.
હરજુ હરજુ
હજુ હજુ, એ પૂછ્યા. આ તો જબર.
હરજુ હરજુ.
આ ડબલ લાયા હતા, હું હતું આ રહ્યું?
પેલા દેવબાની નહીં.
વાહ.
આબા દે આબા દે અને આબા દો.
ઓવા. આ દિવાળી દિવાળી છે, આવો આવો. મારે તો લઈ રહ્યું કોઠી. પેલા દેવભાઈ વાંધો એવા બાળા છે કા. એ હે હે હરજુ.
આ વાનુભા, આ જો ને મારા કોઠીઓ નાખવા માંડ્યા ઉપર, આમાં શું કરવાનું આને?
આ તો કોઠીઓ નાખે છે એક મારા પર કોઠી નાખી.
મજા મજા.
હા,
અરે હવે કોઠીઓ ઉપર નાખવા માંડ્યા.
પગમ જાય પગમ.
કોઠીઓ નાખા મારા પર કોઠી નાખી ઓર હબુરા મેલું ના મુઆજ.
આ બળી ગયા બળી ગયા, દેવબા તો બળી ગયા.
પણ ઓળીન દાડા વાને દિવાળી કરી હે ને તો વાન ધૂળેટી કરી એવા કરી નાખવાનું કીધું.
હા, ધૂળેટી તો હાલ ધૂળેટી કઈ નાખશે.
હા, ના ના ના, જો
હવે બધા ટેટા ફોડી કાઢવા બનાવી.
અરે ટેલબા ફોડો પેલો ટેટો ફોડો કે બીજો.
કેટલા કુડું છે ને, જો
દેવબા જબરા બોલે.
અરે દબ્બા કૂદ્યા.
હાલ મેળો નહીં.
કે તારી કુડો દે કુડો, કેટલું કુદી રહ્યા છે.
હેલો હેલો, એ આ હોળીની દાળ છે, ધૂળે દિવાળી કરીને બેઠા હતા સાહેબ.
એ હે, કૂદ્યા કૂદ્યા.
હોળીની દાળ દિવાળી
હે,
એ
સાહેબ કરીને બેઠા હતા.
ખાલી અગરબત્તી ને પૂછી જવાનું.
આ તો દિવાળી હા.
દિવાળી તો
એટલે એટલે એટલે
એક નહીં, બબે ને બબે મહિના ફેર વઢાવાની.
હા,
પણ
એટલે
દિવાળી સાહેબ કરી હોળીની દાળ દિવાળી સાહેબ કરી તમે.
ઓળી દાડે છે એવું કરવાનું?
એટલે અરે બે ચોઈ આયા.
હા, દિવાળી સાહેબ કરી યાર.
દિવાળી નહીં.
એ વાપરે વાત કહું, આ ધોતી ક્યાં બાળી તું?
હા,
હા ને,
ઓને બાળી તું, ઓને
દોસ્તું છે યાર બાળી.
કોને બાળી તું? ઓય
ઓને બાળી તું.
મને
પણ
ઓય ઓય,
બાળી.
તેલમાં ટીટા તો એના જતા.
ટેટા કરા ગુદામાં હી.
આ હું લઈને આવ્યો છું તું?
એ તો તારા મંડળી,
આ તારા મંડળ નહીં, આ તો મારા મંડળ છે.
મારા મંડળ નહીં, તારા મંડળ છે.
તું ના જવાય.
આ મારા મંડળ નહીં.
હા હા, જ્યાં તને ખબર પણ છે, હા તો ખબર પણ છે.
હા, એટલે ગુદામ ગાલ ને ગુદામ.
એ દેવબા, અમાર
આ મારા હળગાવા નહીં, લાવો.
હું ગાઉં?
આ આજુ
આ કેવું હળગા જોવું હે?
શું હા કાબુ?
આ જોવું કેવું હળગા જોવે.
હા, હલકાવજે
આ
હા, જો
હલકાવજે.
લાવો.
જો આ કેવું હળગ જો આરી તો કશ.
ઓમ નહીં, જો આમ નહીં, ઓમ ગાય લેજે તું.
હા, એમ જ ના છે, એમ જ.
આ હું લાવ્યો છું આવું?
તમે કદી જોયું નહીં હોય એવું છે આ તો.
મેં લે બાય જલ્દી.
આ
આઈ
રૂપિયા દોસ્તી બાની કીધું અને
કેટલા રૂપિયાનું?
આ તો હળગાઈ ને ઓન ઉપર જ નાખું.
1500 રૂપિયા દોસ્તી છે.
તો
1500 રૂપિયાનું.
તાણ
ડોળાળી રે એના ઉપર જ
હા,
હા, ચાલશે તાણું
નાખું આજ તો.
1500 રૂપિયાનું તારું ધોતી બહાર કૂટ્યું.
તાણ
ઓય હબુલા હા પેલું હું
તને
હળગ હળગ હળગ.
આ તારે તારો
આ હું આમ આમ કરીને જાય કનાકની અગરબત્તી
અગરબત્તી હળગાવવા તો અગરબત્તી.
અગરબત્તી.
પીવાનું તાનું કર.
આ મારા ઉપર ચમ નાખ્યું તે? હા, મારા ઉપર ઓમ ઓમ નાખ્યું.
હા, આનું કર.
હા,
એમ નાખ્યું તું.
હા, વાત કહું,
હું નતો દેખાતો.
તારા ઉપર નહીં નાખ્યું, એમ નાખ્યું છે.
હા, મેળ આવી ગયો તો મોય મોય નળવાય છે ને, પણ ફાડી મોટી ગાંડી એટલે ધૂળેટી થઈ જાય.
મેં આવ્યો છે
શું કીધું?
ધૂળેટી જ કરી છે આપડે.
બધો સાફ કરીને ગાવ કીધું.
મેં હારો આવી ગયો છે, હારો મેં આવ્યો છે ને બધું સાફ કરાવી દઈએ.
અને હું થયું ને
તાણ હારે મારા ઉપર નાખ્યું છે.
આ મારા ઉપર નહીં નાખ્યું આલુબા.
પણ ઓના પર નખાય જાય બાપના ઉપર.
તાન
એ તો પણ ભૂલથી જતું રહ્યું.
તારા નાખા કા
હું ભૂલથી જાય ના.
દિવાળીઓમાં રીસ
આ જોજે.
આ બળી ગયો બળી.
આ બધો કોવાઈ ગયો છે
આટલો
હા, આ આપણે તો ચોપડી એ કાળું મેચ થઈ ગયું છે, પેલા પાડા જેવું થઈ ગયું
હબુજો. તારે
અમે નેટી આ તો ઝઘડાળો છે તો અમે ઝઘડાળો છે જ આ તો દિવાળી દાડે.
નહીં. સર ઝઘડાઓ સર ઝઘડાઓ. એ ઝઘડાનો નહીં તો એ બે ઝઘડાના છો. આજે કઈ બાપના ઉપર નું આવ્યું.
તાણ
એ તો અમારી દિવાળી બગાડવા આવ્યો આર્યો.
આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો.
કોણ દીવાનું બગાડે? પણ આ તો દીવાનું છે.
કોને દિવાળી બગાડી?
દિવાળી જ છે ને તાણ. દિવાળી બગાડવા જ આવ્યો ને તાણ.
કોને દિવાળી બગાડી? તાવે મારા ઉપર નાખ્યો. મુઈ કન નતો એકણ આમ ઊભો દેખાતો.
તો આમ આખો
પણ તમારા સાઈડમાં જતું રહેવું પડે, ખબર ના પડે.
તાણ
આ એ 25 રૂપિયા ધોતિયાની માં ભાઈ અહીંયા.
હા, કો બધું વાલુભાન કહી દઉં તા. હા,
હું તો
હું કહી દે, હું કહી
આ
કહીએ મારું મારું થઈ
દીજે,
પેલા ટેટા નાખતા વાલુભા.
ગયું.
હા
કહી દે જા દિવાળી આઈએ.
આ રે રે ને એ પેલા કાન તા હેડા હતા એટલે હારે ટેટા નાખતા હતા.
હા, આરે લાગતો તો.
ઓવા આ બે,
તું લાગતો તો મારા ઉપર ટેટો.
ઓવા આ બે નાખતા હતા.
આરે લાગતો તો.
ઓવા આ ને પેલોય નાખતો હતો.
એ મી નહીં નાખ્યો.
આ પકડજો વાલુભા.
હું કરવું નને કઈ મેં કહું.
આ હું
આ અગરબત્તી કહેવાય.
તાન તું ઓમાજે ઓમાજે તું કહી દીધું, કહી દીધું,
અરે અગરબત્તી.
ના બે નહીં
હા,
કહી દીધું, તીએ
ના ના
હા, તે મારા ઉપર જો નાખવાનું આવે, તે
કહી દીધું. ચોપલા ચોપલા ભેગા ફોડતા હતા તો ચો કહેવાનું આવતું હતું તારે?
ના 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 હો.
મારા ઉપર ઉભા નાખવો પડે.
હા હા, મેં આવી જાય
ના
તાન
આપડે
તારે પેલી બાજુ કોક કઈ
તારે
જે અમારા ઘાત આવીને
પેલું કના શું કીધું?
તાન
અને
બધું પૂરું
ઘેર
ઓય ઝઘડા કરાવી બહાર આઈ.
કરે, ખ્યાલ મેળવો નહીં.
તમે ના એ મારા ઉપર.
એ બંધ કર,
રીસર્ટી ના આવે ટેટા
તાન
એ
ફોડવા માંગા.
તાન
બંધ ચૂપ.
એ નહીં વાલુબા, રીસર્ટી અમારા ઘાત આવા ટેટા ફોડવા
હા,
ભાઈ એના ઉપર ના નાખાતા ને.
તો અમે નહીં ના, અમે આમ સાઈડમાં નાખતા હતા.
કેમ અમાન ઉપર ના આવ્યો, ઓના ઉપર ના આવ્યો, એના
આ બાપા બાળી કૂટે છે, આ બધું બાળી કૂટ્યું નખાય.
આમાં ટેટા ફોડવા આવ્યા તો બધું એ થાય તાને,
ઉપર ના આવ્યો.
બધું એ થાય.
હે
બધું એ ના થાય.
હળગીએ જો આખા આખા હળગીએ જો.
બધું હારું થાય, તું એ બાળી કૂટવા લે.
બાળી જ કૂટવા આવી હવે તો.
હે, હું આવું તારા અંગાથી,
તો આઈ જાઓ તાને, આઈ જાઓ, આમાં
આઈ જો હેડો, આઈ જો,
હું તારા
ખબર પડે.
આઈ જો.
આઈ જો,
આઈ જાઓ
અંગાથી જ છું.
તમારા જે બે કોઈ બી હોય.
આઈ જો.
તાને.
ના બીવા હું બાળી કૂટવા
હમ એવો દારૂ મેકાય છે ઓમ બાંધ તો યાર.
ભાઈ હા
લા, બધો સોદો મેલો,
હા મેકાય.
હા, ઓના કાપા કઈ જ
બધો બધો
આ
નથી એમાં ઉઠાણ.
બધો સોદો મેલો.
ભાઈ બે પોતા મેં તાન.
બધો અવાજ ખોસી ગાલું સાચી મત.
હા, આઈ જાઓ તાને,
આઈ જો,
આજો.
આઈ જાઓ
આઈ જો,
હું પેલા લઈને આમ જાઉં, તારે પેલા લઈને આમ જાઉં, તારે ગાડી વાળો આવે, હું પેલા ગાડી પેલા વાળો, બધું સાપ.
હું આનું બા હા તે હું ઓનો ઓનો થઈ ગયો ઘણી વાર. હેડ હેડ હોય છે. આને બે મારા ભાઈ છે પાછા.
તારા ભાઈ છે ને
તાણ
તાન
સારું, તાર આવી જાઓ. હું વાળો ભાઈ છું, આવી જાઓ તાર.
આઈ જતા અમોટા ના હોય
આઈ જો,
આઈ જો.
આઈ જાઓ.
મારી પાઘડી તારી અગરબત્તી જો જઈ.
તારા પાઘડી ઠેકાણા તું અમારા ઘર ટેટા ફોડવા આવી ગયે.
આ મારી પાઘડી, મારી પાઘડી તો તમારે ખબર નહીં હજી તો
તું હેડ હેડ પી પી
હવે હાજુ હાજુ લે હળગાઈ હળગાઈ
મારી પાઘડી. અરે હું હળગાયું?
લે લે લે
હળગાઈ.
લે લે
તારો ચેટો ના લે.
એ દાબી તું
હાજુ લે લે.
લે હવે ન્યા કર તું તારી પી રોજ ડોશી માણસ જ્ઞાન નતું હું
અરે ડોશી, હું મારા તારા એકી રોકેલી ખુશી મરી નાખું તને.
તે હેડો લે અને
અરે કાલે ફોડી
કાને કાને નાખ્યું છે?
મહિનાની પગમ કરે નાખજે તાવે.
તમે નાખ્યું. લે આયુ, આઈ જા, આઈ જો,
લે આઈ જો લે. પાંચો છું એ પેલો 550 બોમ્બ નાખી ને.
ઉભા રે.
આઈ જો લે, આઈ જો, આઈ
હે, આપણો પાછો વળ.
આઈ જો, આઈ જો, હોમાં આઈ જો, આયુ આયુ આયુ.
જો,
તમાર હોમું જ રોકેટ આયુ આયુ આયુ.
આયો આયો
આયો આયો.
તમારું જ આયુ, તમારું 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 ગોડા.
આયો. અરે
લ્યો લ્યો, આયુ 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 લ્યો. આ લે, બીજો એ આયો. ઉભા, રોકેટ આ બાજુ રોકેટ આયો આયો.
ભો ભો વીરુબા.
અમે બીવાતા નહીં એમ તો.
નાખ નાખ, શું ગભરી ગયો? નાખ.
આ રોકેટ નાખો ને રોકેટ.
તાર મોટા બોમ્બ નાખવાના.
આયો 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 આયો.
અરે ચાલ, અરે અરે ઓમ કૂદી રહ્યા છે.
વીરુબા, લાવ લાવ. ભો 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 ભો.
અરે કૂદી રહ્યા છે, ઉભા રહો.
વીરુબા, તે હડકાઈ ગયો.
સળગાવ ખા ખા.
હા.
આયો આયો આયો, ફૂટ્યો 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 ફૂટ્યો.
વિરુબા હરગાવ, વિરુબા હરગાવ.
હા, બળ્યો બળ્યો, હાકો.
નાખી દે નાખ.
હળગવા દે તું નહીં, હળગતું જ નહીં.
હું હળગતું નહીં.
નાખો. આયો. અલે તો જીઓ તો જીઓ લે, નાખો.
વિરુબા આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. નાખો, લકી જા દો, લકી.
બોલાઈ ગયો લે, તમારો તો લોહી ગયું.
લોકી જા દો, જા દો લોકી.
જા જા જા, હું ગભરાઈ ગયો.
હળગતું એને કોઠું એ મરચી જ નાખું.
એ હળગતું લાગે મોટી જાન ગાલ દઉં.
લ્યો ગાલ દો ગાલ દો ગાલ દો.
હા, લાલ લાલ. આગળ હગાવ તો મેળવા નહીં.
પછી ગાલો પછી ગાલો જલ્દી આયો. તો ટેટો આવે જલ્દી. આયો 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 આયો, ટેટો આવી ગયો.
આયો.
લે તમારો તમારો પાછો આ લ્યો, લે તમારો ને તમારો ટેટો. ઓ લે,
અલે મારો ટેટો ના અટતો, તને કહી દઉં છું, મારો ના અટતો.
આ તમારો ટેટો મારો નહીં લેવ. આ લે આયો બીજું લે, આયો આયો લે આયો.
અરે કશું થઈ ગયું લે લે.
ઉભા રહો ઉભા રહો, હજી આવા રોકેટ આવ્યું લે. અરે આયો આયો આયો, તમારા હોમો જ આવ્યું લે. આયો આયો.
હેટ.
જલ્દી આ લોકો જલ્દી આ
હું આવ્યો.
આ બધું એના ઉપર નાખી દો.
હળગાવ રોકેટ હળગાવ રોકેટ યાર ઉપર જ નાખવું.
હગાવ હગા હગા હું. અરે આવ્યું આવ્યું.
આ કોઠું એ હળગતું નહીં હોય જોડે તો કોઈ હળગ ના, આપણા જોડે જ હળગ છે. આયો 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 આયો, ફૂટ્યો ફૂટ્યું ફૂટ્યું.
આય નાખ નાખ કરી આ તો.
વાળા વાળા, હું હળગાવ કાચું બધું હળગતું જ નહીં.
હગા હગા. તને તો કોઈ ના આવડે, તારાથી કોઠી ના આગળ તો પછી બીજું આગળ.
કશું ના અડગે તારથી. એ તારથી કશું ના અડગે.
આ ફૂટ્યો ફૂટ્યો, કાચા બધા ફોડ ફોડ કરી નાખે.
કૂટ્યો કૂટ્યો. અરે નાખે રોકેટ નાખે. બીજો આવ્યો.
આયો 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 આયો.
શું છે? કોઈ નહીં, એ ડુપ્લિકેટ લાય આઈ.
આય આવ્યો.
આ હળગતું એ નહીં.
એ ફૂટા જો ખાલી તો જો ફૂટા એ.
નાખ નાખ.
આ આયો લ્યો, આયો આયો આયો, ઓહો આયો આયો આયો, લે આયો.
બીજું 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 બીજું.
બીજું બીજું ભાડા આ હગાઈ ચકેડી.
હગા હગા ચકેરી.
હોવા
એ બંબી જોવા, એ બંબી જોવા. હળગતું જ નહીં તારું સકેરું. લાય પેટી લાય.
આયો. હળગાવ ટેલુભા, હળગાવ હળગાવ.
આઈ ગયો.
રેડી હો, રેડી હો. હે
વિરુબા, એ વિરુબા, આ લોકી તો આપણે હમું પડ્યું લે.
એ લે લેતી જા.
ફૂટ્યો ફૂટ્યો જબા ફૂટ્યો. આ એ હળગતી નહીં એક તો આબરૂ કાઢે છે.
હળગાવ હળગાવ ટેલુભા.
નાખો નાખો જલ્દી. એ જઈ જઈ, એ તો અમારા જોડે ના આવે, બીવાય છે.
અલે તમારા કોમ નહીં લે, ઘેર જતા સુસુરે કરાવે, ઘેર જતા રહો.
હળગ્યું હળગ્યું ટેલુભા, આ હળગ્યું.
ના થાય.
લે હળગ્યું લે.
આ લ્યો લે, ફૂટ્યો ફૂટ્યો.
હળગાવ હળગાવ ટેલુભા. નાખો કે નાખો યાર, ઉપર તો નાખો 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 કે ટેલુભા, હું યાર હવે ગયા છો. નાખો કે નાખો જલ્દી. આ દિવેટ એક તો ન્યા કરતી નહીં.
હે હે, એક કે હગા થઈ ગયો છે આજ તો. ત્યારબાદ મને બીકે લાગે છે પાછી.
એ નહીં હવાઈ ગયો, હવાઈ ગયો, હવાઈ ગયો તમારું તો એ નહીં હવાઈ ગયો.
વીરુભા, અલે આટલું તો હટતું નહીં.
ઓ લઈ જા, આવું થયું. આ હળગતું એ નહીં કોઈ શકુરું એ. તમારથી કોઈ ના આવે બળ્યા લ્યો.
આ તમારો સકડો હવે ગયેલો છે, હળગતો નહીં.
તમારે હળગાવતા બળગાવતા આવે ના આઈ જાય પછી આ નાલજી.
નાચ નાચ નાચ.
હરજે હરે હે હે હરજે હરજે લ્યો આ ફૂટી ગઈ આ તો.
હે
આ તો સકડો સેવા લાગે છે, સકડો ફૂટે છે.
આ ફૂટી એ તારી તો ચકેરી ગયા.
અરે પેલો તો જો મારો ભેરો દેવભા.
હળજો જો હળજો હળજો આ હળજો.
અરે ઓય આવો કે સાહેબ, બેસી જાવ છો તમે તો.
આ તમારા ભેરું તો લે લે લે.
એ હા ખા તું, હા ખા, માં કોમ જવાનું.
હા ઉભો રે, આઈ જા આઈ જા
બધું
તારું કોઈ ના આવે.
આઈ જા આઈ જા
અને બધું પૂરું કઈ નહીં.
બધું પતાઈ રહ્યો છું હવે એ બાજુ તો. હવ
હજી એક નાવટો ને હું આ ને બોમ મોટો કને જ્ઞાન નહીં નહીં તેના નહીં, પેલો હાલ પેલો મોટો પોડાનો એના ઉપર કપાળા મીનીને ફોઈ નાખવું હતું જો.
હું લાવે? આ તો આપણે ઘેર લઈ જઈએ ઘેર. ચાલ ઓવા. હા, એને આપણા ઉપર નાખે છે ને.
પણ એક વાત નો પેલો ચટણી છે ને ફૂટી તું હાલ
હા, આ સીધે સોહી લાવે છે. આવો સકડો મારો છે, સકડો ફૂટવા મળ્યો અહીં આવે તો તારે બળી જો તો હું શેકો લાવી ગયો છું.
હારું કરી હાથમાં નહીં રહે, હાથના બાદ બધું તૂટી જવાનું. અમારા પેલા બે જો જો જેને થઈ ને
હા, કરે નાખી લે. હા,
હો થઈ રહ્યા.
અને તને આ તો કે અમે જીતી જાય એમ કે
જો જીતી ગયા.
કોણ કોણ જીતું છે?
તાણ
થઈ ગયા તમારે.
એક એક તો આવ્યો આપણા.
ફેરક ના ફોનક તાણ
કોણ જીતું છે?
હવે બધા
આને કે જીતી ગયા ને અમે
હાલ હળગાવ, ઉભા રહો.
ફોડી કઢાયા છે.
બધા ફોની કેટા
તાર
હવ
નહીં ના ઓય ના નાખ તો પેની બાત નહીં તાણ
પેલીમાં કુદ નાખું છું.
આ તેના હે.
એ કશું ના હળગે,
તમારે ના
આય હળજે
એ કશું ના હળગે.
આ થઈ ગયો.
હળજે આય હળજે હળજે
એ હે લે ભાઈ, તારી કોટડી લે.
એ ખા જાય કા છેક ગઈ કા
લે
લ્યો તારે આઈ જા હોમું પાછું લ્યો.
પાછી આઈ
આય આય.
એ તો ખાલી ખાલી નાખવાય કોઈ ના થાય.
તારા તો ગઢરાત નીકળી ગયો.
નાખો પગમ નાખો વીરુભા, પગમ નાખો, પગમ બાય બાય એટલે નાખો, પગમ નાખો.
અનુપા આવનો ચકના પર ચો ફૂટા ને આ તો ગાબ પણ ફૂટ્યું, કોણ તોડી નાખાય હું
હા, કેવું ફૂટે જબરજસ્ત નહીં ફૂટતું? કોણ તોડી નાખે છે એવું? પેલો શું કરે છે?
એ તમારો
હે લે લે તું જા
મારો વાળો હનો.
અમારા વાળા કોણે ચીકણીઓ ફૂટ્યું કોઈ નહીં, સરસુનિયો થઈ છે
આરી હળગાવ.
આ એકે આપણા વાળા નહીં, આ તો બધા એવાના એવાના છે.
તાણા
આપણે બેન ત્યાં હોતી ને હાલ હું કોણ
હોકે ના હતા અને પેલો કોણા પાછો ના ના ખાસી મોટું
અલે આ રહ્યો.
આ તો મોટું જામ છે.
જેમ કોક ના હતો તાણા જો મોટો આવનો મોટો બોમ્બ ના આવ્યો તો ને માના જીવન જેવો ફોન તું ના ખબર પડે તને.
આ તો ભૂતની બોમ્બ છે.
હે હે હળગાવે છે લે. અરે કોક હળગાવે છે. અલે આવું ના હોલે.
વીરુભા એક વીરુભા એક.
અલ્યા હું છે લે, હું છે? ઓ હો હો હો, આ હું
લે ફૂટ્યા લે
અરે તાણી
ધારી છે લે તમે?
લે આય લ્યો લે બીજો નાખ્યો.
હા, એ વાલુબા,
અરે
હું ધાર્યું છે તમે બધોય?
અમે કોઈ દારૂ નહીં.
અલ્યા, અડધી રાત થઈ, આ બધું આ હાની ધમાલ ચાલી અલ્યા.
નરો જાણે શું કરવાનું?
હું શું કઉ છું?
હા.
હું કોણ કોણ?
આ અડધી રાતે શું છે તારે?
આ મારા હોશિયાર હોળીની દાળ ધૂળેટી, ધૂળેટી દાળ દિવાળી કરી છે.
પણ તમારે તો ટોટીઓ રાખતો નહીં.
પણ દિવાળી દાળ હોળી હોય.
હોળી દાળ ધૂળેટી, ધૂળેટી દાળ હોળી, આ બધું હું બોલું તું મને કોઈ સમજાતું નહીં.
એ નહીં કહેતો. એ ઓળીને દાડા દિવાળી કરવા માંડે.
અલ્યા, તમારી બેન તો ગગનમાં ગાજે છે કે હું?
કેમ?
આ દિવાળી છે કાલે.
દિવાળી છે.
તારે પણ આજ હું છે ઓહો ને આ બધું હું ધાર્યું છે તમે?
એ ગોતતા જ નહીં મારા બેટા કઈ ના વળી જાય.
અને તમે અડે જ નહીં.
ના.
ના.
તમે જોડતા જ નહીં.
ના,
આમાં તો હોળી જ છે.
એ ચાલુબા, આ
એવાને તો આમાં બનાવ્યા છે.
હા.
બાજુ આવો, આ બાજુ આવો, આ બાજુ આવો.
આ હારી યાર વધારે બોલ બોલ કરે છે.
અલ્યા, આ
તે બોલ બોલ કરતું બે થાપાઓ.
એ તો મેલોય પછી હતો.
એમ નહીં, આ બે ડોહોન કેવું તમે માન્યું જ નહીં.
હપ્પુ તો માનતા નહીં.
આ ઈવોને તો અમે વિરોધ કરાયો.
ઈવોને કીધું ખબર હે? અમારે પહાડ રહી રવાની અમે ઝઘડા કરાવડાય.
અલ્યા, આવું તો કરા, તમે ગયડા છો તો શરમ આવ નહીં આવે?
હના ઝઘડા.
તમે તો હોવાના કરતા ઉંમર લાયક છો.
અરે પણ અને તે તો વાન પગમાં નો હતો.
ઓને ઓને ઝઘડો કરાયો અમોન.
આવું ના ચાલે યાર. આ દિવાળી તો હજુ કાલ છે ને, અત્યારે અડધી રાતે એવું છે, કોકને ઊંઘવા દો કે. અને આ પેલી ચાર બધી કોકની ચારે મોડેલી છે, કોકનામાં ટીટું બોટું પડે તો ચાર બળી ના જાય.
આ હોળી દાળ દિવાળી કરે.
એટલે તમે શરમ આવે કે નહીં આવતી?
ચાર બળી જ જાય ને તાન.
તો પછી ખબર ના પડે.
અરે પણ
અને આ બે ગયડા છે તો થોડી શરમ આવતી નહીં. ફોડો, અત્યારે અડધી રાતે ટીટા ના ફોડવાય.
ટેટા તો તાન દિવાળી આવે તો ટેટા જ ફોડો હોય તાન.
ત્યાં ના ફોડવા પડે.
પછી કઈ ઉતરાયણ નહીં ફોડવાના.
આ દિવાળી તો ધૂળેટી છે.
આ લ્યો, આ કને ફોડ્યો લે, આ કને ફોડ્યો?
ઓને ઓને ફોડ્યો
ઓય
હા, અરે બરે.
ઓને.
ઓય, ફોડાયો ઓય. હબ્બુની ખબર પડતી નહીં, ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
અબ્બુજી ખબર પડતી નહીં, કઈ નહીં ફોડ ફોડ કરે છે.
આ હું સલાહ આલું છું, નહીં ખબર પડતી તને?
અને આ દિવાળી
તાર તો ગગનમાં કાઢે હું લે, આ દિવાળી નહીં.
હોળી નથી આજ તો,
આ દિવાળી તો
ધૂળેટી.
અલ્યા,
આ જાનુભા આયા ને તારના કોઈ
ધૂળેટી હતી આજ તો.
આ તો આ મગજ વગર ના લે આ બે તો હાવ.
ખબર કે આજ તો ધૂળેટી છે.
અરે કોઈ આરો મારો ભાઈ, અરે કોઈ આરો મારો ભાઈ, ઈન કઈ કઈ અમને લડાયા.
મેં તને કઈ લડાયા?
શરમ આવે છે, શરમ આવે કે નહીં આવતી તો?
માં તો ધોચામાં ફોડો પડે ખાસો બધો કોઈ કોઈ.
હાલ હમણો
અમારા તો ટેટા જ બેટા હતો ને બધું સાફ કરી દેવડાવ્યું છે, ફોડી નાખે.
એટલે તને બધા નાટક જ તઈ બેને કરાયા કો કે તને?
અમે તો નાટક કરાય, આપણે નાટક કરાય.
ના, હવે હેડ ઘેર જવું, હેડ બોણું થાય, હેડ જે.
આમાં મોડું થાય છે, અમારે હેડ દે, અમારે હજી દિવાળી કરવાની છે ઘેર જઈને.
તમારે તો ગોદરામાં ઉતરી બમ ફોડવાનો હતો.
તમારા હાલ તો હોળી છે ને ધૂળેટી
ને હેડ જે.
લે હાલો.
છે ને, મારા વર્ષે કશી ખબર જ પડતી નહીં લેવો તો.
ને
તમે હવે સુખ શાંતિ ઘેર જઈને ઊંઘવાનું કરો.
પણ જેનુભા અમે ને કોરેમાં ફોડતા જ તા, એરે આઈને અમને લડાવાનું ચાલુ.
પણ હોભળો, દિવાળી કઈ છે ખબર હે?
હા હા,
કઈ
કાલ છે.
સમજા નહીં.
પમદાર નહીં, કાલ દિવાળી છે. એટલે કાલ રાતે આપડે રોમનું
કાલ છે.
પમદા તો બેસતું વર્ષ
લેવા મેળા લઈને પછી આપડે બધા રોમનું લેવા જાહું અને પછી એ વખત દિવાળી કરવાની હોય.
એવું.
હા, આ તમે અત્યારે મોર મોરથી ટીટા ફોડશો તો પછી કાલું કરશો તમે?
એ તો બીજા લાવશું અમે.
બીજા લાવશું પૈસા છે.
તો તમે ઝપી જો કે તારે કોકનું ઊંઘવા દો અને સોના માના ઘેર જો.
પણ હાલ તમે શીખીએ,
12 મહિનામાં એક તહેવાર તો આવે.
હા, એટલે ફોડ તો ના શીખવાનું હોય, એ તો દિવાળી આવે એટલે ઓટોમેટિક શીખે જ
પોતે શીખીએ, બીક લાગે બહુ.
હું તો શીખી ગયો, હું તો શીખી ગયો.
જાય. બસ તાણ તો તાર હડો ઘેર જો, સુખ શાંતિ ફોડતા ના નાખે, બૈરા તોડી દો બધાના.
સારું, અમે હું જાવ ઘેર જઈ.
એ હારું હડો.
ફોકલે હોય તે કાં તો ફોકલે.